તું મેરા દાતા વિશ્વ વિધાતા, તું મેરા દાતા વિશ્વ વિધાતા, તું હી સચ્ચો મેરો શ્યામ, હે રામ હે રામ હે રામ હે રામ. રામોત્સવ સમગ્ર ભારત વર્ષની અંદર આ મંગળ ઘડી આવવાની અણી ઉપર છે. 700 700 વર્ષનો ઇંતજાર આપણે કર્યો છે. અયોધ્યાની નગરીના નગરજનોનો ઉત્સાહ એક સમયે તો ક્યાં આખો દેશ હતો ભાઈ. આર્યવર્ત ઉપર દશરથનું રાજ હતું. મહારાજા દશરથના દીકરા રાઘવ 14 વર્ષનો વનવાસ વેઠી અને જે દિવસે પાછા આવ્યા હતા અને સમગ્ર અયોધ્યાએ દીપ પ્રજ્વલિત કર્યા, એ જ કારણોથી આપણે ત્યાં દિવાળી ઉજવાય છે. આજે પણ આપણે હજારો વર્ષો પછી, કોઈ કહે છે 10,000 વર્ષ થયા, કોઈ કહે છે 7,000 વર્ષ થયા. એક મંતવ્ય પ્રમાણે તો ભગવાન રાઘવને લગભગ 8 લાખથી વધારે વર્ષો થયા છે, પણ એમાં નથી પડતા. ભગવાન રામને કેટલા વર્ષો થયા એ તો સંશોધનનો વિષય છે, પરંતુ ભગવાન રામ એ ધનુષ બાણ સાથે, એ મર્યાદા સાથે, એ ક્ષમા અને વિવેક સાથે મારાના તમારા જેવા આજે કરોડોના હૃદયમાં જીવે છે. જ્યાં જ્યાં ભારતીયો વસે છે ત્યાં એની સાથે રાઘવ અને માધવ સદાયને માટે સાથે વસે છે. તો દોસ્તો, આજે રામોત્સવ નિમિત્તે હું ગુજરાત ફર્સ્ટ ચેનલના સર્વે દર્શકોનું સ્વાગત કરું છું. તમને બધાને રામ રામ કરું છું મારા વાલા. સમગ્ર ભારત વર્ષના ઇતિહાસમાં 700 વર્ષનો આપણો ઇંતજાર પૂરો થવા જઈ રહ્યો છે અને ભવ્યાતિ ભવ્ય રામ મંદિર જે બનવા જઈ રહ્યું છે, એ રામ મંદિરને પોખવા માટે ભારતના એકે એક ગામડા સજી ધજી રહ્યા છે. ભારતના એકે એક મંદિરોમાં અને વિશ્વભરમાં વસતા જેટલા પણ સનાતન વૈદિક ધર્મના મંદિરો છે એ બધાનો ઉત્સાહ કંઈક અનોખો છે. બધાના હૃદયમાં એક સરસ મજાનો આનંદ પ્રસરી રહ્યો છે કે ભાઈ આપણા દેશમાં ભગવાન રામલલ્લા કેટલી બધી વિટંબણાઓ પછી, કેટલા બધા રાજકીય દાવપેચમાંથી પણ નીકળી અને જે કોર્ટની અંદર રામનવમીની રજા રહેતી હતી એ જ કોર્ટની અંદર ભગવાન રામને સાબિત કરવામાં આપણને વર્ષો થયા.
તો પણ એ વર્ષો થયા બાદ રાઘવ જ્યારે રામલલ્લા બિરાજમાન થઈ રહ્યા છે, પણ મને યાદ આવે છે કેટલાક પદો ગુજરાતી ભાષામાં, ગુજરાતી લોકસંગીતમાં ખૂબ સરસ રીતે ગવાયા છે. જ્યારે રામ એટલે મારી દ્રષ્ટિએ ક્ષમા અને વિવેકના, ધૈર્ય અને વિવેકના બ્રાન્ડ એમ્બેસેડર. અને ભગવાન રામ જ્યારે 14 વર્ષના વનવાસમાં જતા હશે ત્યારે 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 જ્યારે જ્યારે ભરતજી પાછા એને બોલાવવા માટે જાય છે, વાર્તા તો આપણે બધા જાણીએ છીએ, મારે એ વાત નથી કરવી, પરંતુ હું મને ઉગે એવી બે ચાર કવિતાની કડીઓ આ મંચ ઉપરથી રજૂ કરી રહ્યા છું કે રાઘવ જ્યારે જતા હશે, રાઘવ વયા ગયા પછી અયોધ્યાની નગરીના નગરજનોએ રામને જે સંદેશો મોકલ્યો હશે, આહ, એ કોઈ કવિએ સરસ રીતે એ ગીતમાં લખ્યો છે. નાનપણથી આ ગીત સાંભળીને આપણે મોટા થયા છે કે ઓ જાને વાલે રઘુવીર કો પ્રણામ હમારા કહ દેના, ઓ જાને વાલે રઘુવીર કો પ્રણામ હમારા કહ દેના, પ્રણામ હમારા કહ દેના, સીતારામ હમારા કહ દેના, ઓ જાને વાલે રઘુવીર કો પ્રણામ હમારા કહ દેના. શ્રી રામ કી માતા કૌશલ્યા और દશરથ ધીરજ ધારી કો, શ્રી રામ કી માતા કૌશલ્યા और દશરથ ધીરજ ધારી કો, શ્રી ભરત કી માતા કૈકઈ કો પ્રણામ હમારા કહ દેના, શ્રી ભરત કી માતા કૈકઈ કો પ્રણામ હમારા કહ દેના, ઓ જાને વાલે રઘુવીર કો પ્રણામ હમારા કહ દેના. શ્રી હનુમાન બલી સુગ્રીવ કો और સારી અંગત સેના કો, શ્રી હનુમાન બલી સુગ્રીવ કો और સારી અંગત સેના કો, और પૂરી અયોધ્યા નગરી કો, और પૂરી અયોધ્યા નગરી કો પ્રણામ હમારા કહ દેના, ઓ જાને વાલે રઘુબીર કો પ્રણામ હમારા કહ દેના.
લોકશાહીમાં મને તમને બધાને અનુભવ છે કે આપણા એકદમ લોકલાડીલા મુખ્યમંત્રીએ વર્ષો સુધી અહીં કામ કર્યું હોય, આપણા એક ધારાસભ્યએ, આપણા એક પદાધિકારીએ, અરે સાહેબ મૂકો, એક કલેક્ટરે કે કમિશનરે જો સરસ રીતે કામ કર્યું હોય અને એની અચાનક બદલી થઈ જાય, એની વય નિવૃત્તિ થઈ જાય, ગામડા ગામનો એક સારો અને સજ્જન અને સંસ્કારી શિક્ષક પણ જ્યારે વયો જાય ને બદલીથી અથવા વય નિવૃત્તિથી, તો એક ધ્રાસકો પડી જતો હોય છે. ગામના લોકો એને માટે રડતા હોય છે. એક શિક્ષકને લીધે, એક પદાધિકારીને લીધે, એક અધિકારીને લીધે પણ જો આપણી આંખો ભીની થતી હોય તો આપણે ભારત દેશ એ આંસુનો દેશ છે, એ શ્રદ્ધાનો દેશ છે. આ દેશને બહુ નિયમોથી જીતી ન શકાય, આ દેશને આંસુથી જીતી શકાય, આ દેશને પ્રેમથી જીતી શકાય. જી હા, અને એ જ એટલે જ તો આજે હજારો વર્ષો પછી રામ શું કામ મારા તમારા બ્રાન્ડ એમ્બેસેડર હોવા જોઈએ? રામ શા માટે મારા તમારા જીવનમાં આજે પણ જરૂરી છે ભાઈ? આને કોઈ એક સંપ્રદાયના બનાવી નાખવામાં ક્યારેય આવી ભૂલ નહીં કરતા. આ કોઈ પાર્ટીના ભગવાન નથી, આ કોઈ સંપ્રદાયના ભગવાન નથી, આ કોઈ એક ચોક્કસ વર્ગના માત્ર આવું આવું ટીલું ટપકું કરે એના જ રામ નથી. રામ સર્વમિત્ર છે, રામ સર્વપ્રિય છે. કારણ કે રામ શું કામ આપણા દેશમાં રામ પૂજા આટલી જરૂરી આજે પણ છે? તો હું મારી બુદ્ધિથી, મારી મતિ અનુસાર, હું કોઈ વિદ્વાન નથી આ વિષયનો, પરંતુ મને જેમ મારા રામ સમજાણા છે એમ આજે હું આ ગુજરાત ફર્સ્ટમાંથી તમને સમજાવી રહ્યો છું કે દોસ્તો, 12મી સદી સુધી તો આપણે 1200-1500 વર્ષથી ગુલામી ભોગવતા આવ્યા છે. મુગલોની ભોગવી આપણે, શકની, હુણની, પોર્ટુગીઝની, અંગ્રેજોની, કેટલાની ગુલામી આપણે ભોગવી છે. પણ 12મી સદી પછી રામ પૂજા આ દેશમાં વધારે સક્રિય થઈ. તો એક ઇતિહાસ એવો છે કે અયોધ્યાની અંદર અંગ્રેજોની સામે કિસાન આંદોલન ચાલ્યું અને અંગ્રેજોને સલામ ભરવાની વાત થઈ, એટલે કોણ જાણે કોણે આ નારો બનાવ્યો હોય તો ખ્યાલ નથી, પણ આપણા તો લોકજીવનમાં, આપણા તો લોક જીભોમાં, ભારતીયોના જીભોમાં છે કે આપણે બોલીએ ત્યારે સીતારામ બોલીએ, મળીએ ત્યારે આપણે ગ્રીટ કરીએ તો રામ રામ બોલીએ. કોઈ પણ સંપ્રદાયના તમે હો, પણ રામ રામ બોલવું એ તો આપણું સંબોધન છે. જી હા, રામ રામ છે એ સંબોધનનો નારો છે, જ્યારે જય શ્રી રામ એ યુદ્ધનો જયઘોષ છે. તો 12મી સદી પછી લોકોને, ભારતના લોકોને મુગલમાંથી બહાર નીકળતા નીકળતા, અંગ્રેજોની યાતનામાંથી બહાર નીકળતા નીકળતા એવું લાગ્યું કે ભાઈ આ યાતનામાંથી બહાર નીકળી શકવા માટે રામનું મોટિવેશન જરૂરી છે. કારણ કે ભગવાન રાઘવે જેટલી યાતના સહન કરી છે, કાલ હવારના પોરમાં તમને રાજતિલક થવાનું હોય અને તમે આર્યવર્તના સૌથી મોટા મોટા રાજા તરીકે બેસવાના હો અને તમને ખબર પડે કે તમારા પિતાએ કોઈને વચન આપેલું છે, રામે તો વચન આપ્યું જ નહોતું કે મારા પિતાના વચન માટે મારે નીકળી જવું પડે. આવું પિતૃપાલન 10,000 વર્ષનો ઇતિહાસ ભારતનો તપાસી લો, વિશ્વના ખૂણાના કોઈ દીકરાએ રાઘવ જેવી પિતૃપાલનની વ્યવસ્થા કરી નથી કે મારા બાપે વચન આપ્યું છે એટલે મારે હવે રાજ ન જોઈએ. આપણે જોઈ રહ્યા છીએ અત્યારે કે એક ધારાસભ્યને ખાલી નક્કી કરેલું હોય, ક્યાંક મીડિયામાં આવી જાય ગુજરાત ફર્સ્ટમાં ફલાણા ભાઈને આ વખતે ટિકિટ પાકી છે, આવું જો ખાલી મીડિયામાં આવી જાય અને એને પાર્ટી ટિકિટ ન આપે તો એ ભાઈ રિસાઈને બેસે છે. આવા દ્રશ્યો આપણે જોયા છે, આપણે અનુભવ્યા છે. એ લોકો કાંઈ કામ નથી કરતા, મારી ટિકિટ હતી, મને ટિકિટ ન નક્કી થયેલા, હવે હું બીજા કોઈને સપોર્ટ ન કરું. ત્યારે રાઘવ પાસેથી, રામ પાસેથી મારે ને તમારે સમગ્ર હિન્દુસ્તાનના, તમારો ધર્મ ચાહે કોઈ પણ હોય, તમારો મઝહબ ચાહે કોઈ પણ હોય, તમારી માનસિકતા ચાહે કોઈ પણ સંપ્રદાયની હોય, રામ પાસેથી ક્ષમતા શીખવાની છે, રામ પાસેથી સહનશીલતા શીખવાની છે. ભગવાન રામ પાસેથી મારે ને તમારે ધૈર્ય અને વિવેક શીખવાનો છે. પોતાના પિતાએ આપેલા વચનને પૂરું કરવા માટે રાઘવ વલકલ પહેરીને નીકળી જાય. એક રાજકુંવર, વિચાર તો કરો, એક રાજકુંવર વલકલ પહેરીને નીકળી જાય. અને મને પ્રસંગ યાદ આવે છે એટલે મારે એ પ્રસંગ કહેવો છે. પરંતુ શ્રી રામચંદ્ર અવતારી કોર, લક્ષ્મણ ધનુષ ધારી કો, શ્રી રામચંદ્ર અવતારી કોર, લક્ષ્મણ ધનુષ ધારી કો, और લવ કુશ આજ્ઞા કારી કો પ્રણામ હમારા કહ દેના, ઓ જાને વાલે રઘુવીર કો પ્રણામ હમારા કહ દેના, પ્રણામ હમારા કહ દેના, સીતા રામ હમારા કહ દેના. રામાયણનું કોઈ પણ પાત્ર લ્યો તમે, રામ રાવણનું યુદ્ધ પૂરું થઈ ચૂક્યું છે અને બરાબર આવતીકાલે તો હવે વિભીષણને રાજતિલક કરીને નીકળી જવાનું છે, પુષ્પક વિમાનની ખાલી રાહ જોવાય છે. એવી ઘડીમાં લોક રામાયણનો એક પ્રસંગ નાનો એવો મને હૈયે ચડ્યો છે, તો મારે તમને યાદ કરાવવો છે. એક વાનર વિનંતી સાથે એક પ્રશ્ન પૂછે કે હે માં, એક પ્રશ્ન પૂછું? પૂછને બેટા. રાઘવ બેઠા છે, લખનલાલજી બેઠા છે, હનુમાનજી બેઠા છે, યુદ્ધ પૂરું થઈ ગયું છે, વિજયનો ઉન્માદ છે, અને એક વાનર ભગવતી જાનકીને એવો પ્રશ્ન પૂછે છે કે માં, રામને વનવાસ થયો હતો, આ વાત સાચી? તો હા બેટા, રામને વનવાસ થયો હતો. તો કે તમને તો વનવાસ નહોતો થયો ને? કોઈએ સીતાને વનવાસ આપ્યો હતો? તો કે ના બેટા, મને તો નહોતો થયો વનવાસ. તો વાનરે ભોળા ભાવે પ્રશ્ન પૂછ્યો માં જાનકીને, તો તમે નીકળ્યા શું કામ? તમે જો ભગવાનની સાથે નીકળ્યા ન હોત ને તમે અયોધ્યામાં જ રહ્યા હોત તો મારા રામને આટલી તકલીફ ન પડત. કંબ રામાયણ તો એમ કહે છે કે 3 કરોડ વાનરોની સેના ભગવાન રાઘવ સાથે લડી છે યુદ્ધના મેદાનમાં. કેટલા બધાની હત્યા થઈ, હણાયા, કેટલા બધા વાનરો પણ હણાયા, રાક્ષસો પણ હણાયા. પરંતુ એક વાનર પૂછે છે જગદંબા જાનકીને કે રામની સાથે તમે નીકળ્યા શું કામ? તમને જો સજા નહોતી થઈ તો તમે અયોધ્યામાં 14 વર્ષ રહ્યા હોત તો રામને આટલી તકલીફ ન પડત ને.
આ યુદ્ધનું કારણ તો તમે બન્યા ને. હા, લક્ષ્મણજીને સહેજ ગુસ્સો આવે ત્યાં તો રાઘવ એને રોકે છે, માં જાનકી રોકે છે કે મારો દીકરો છે, મને છોડાવવા માટે, મારી મુક્તિ માટે લડ્યો છે, એટલે મને પ્રશ્ન પૂછવાનો એને હક છે. અને પછી જાનકી જે જવાબ આપે છે, આહા, કેવા સરસ પ્રસંગો. ઘણીવાર એમ થાય કે આ પ્રસંગો ક્યાંય વાલ્મીકી રામાયણમાં કોઈ વાંચ્યા નથી, માનસમાં વાંચ્યા નથી, પણ રામ છે ને લોક હૈયે છે, એટલે કેટલા બધા કવિઓએ, કલાકારોએ, કથાકારોએ, સંતોએ રામને રામાયણની સાથે પોતાનો ભાવ જગતના પ્રસંગો પણ જોડ્યા છે. આ કદાચ એવો જ પ્રસંગ મારા હાથ લાગ્યો છે. ત્યારે જાનકી કહે છે કે બેટા, જ્યારે રામને વનવાસની વાત થઈ ને ત્યારે મને ખબર છે કે મને નહોતી સજા, મારે તો ઘરે રહેવાનું હતું, મને તો કૌશલ્યા રોકે છે, ખુદ સ્વયં કઈ કઈ રોકે છે કે જાનકી, તારો પગ કોઈ દી મિથિલામાં ધૂળવાળો થયો નથી અને વલકલ પહેરીને જંગલમાં તું કેવી રીતે ફરી શકે? પણ છતાંય હું નીકળી ગઈ મારા રામ સાથે, એટલા માટે કે વચનોની, બ્રાહ્મણના વચનોની સાક્ષીએ હું મંગળ વર્તીને આવી હતી. મેં રામ સાથે સપ્તપદીના ફેરા ચાર ફેરા હતા અને એટલા માટે હું રામની સાથે નીકળી ગઈ કે જેથી કરીને આ દેશની લાખો કરોડો નારીઓને, પતિવ્રતા નારીઓને, ગૃહિણીઓને, સ્ત્રીઓને ખોટો સંદેશો ન જાય કે જ્યાં મારા માટે મારા રામ એટલે અયોધ્યાની દિવાલો એ મારા રાઘવ નથી, મારા માટે તો મારા રામ જ્યાં હોય ને ત્યાં જ મારી અયોધ્યા હોય. તો એ જાનકીજીનો ત્યાગ, દાંપત્ય જીવન શું કહેવાય? રામ અને સીતા જેવું દાંપત્ય જીવન ખાલી આજના કોઈ પણ કપલ છે ને એ હૃદયમાં ઉતારી લે એટલે હું ગેરંટી આપું કે ભારતભરની અંદરથી ડિવોર્સના લગભગ 90% કેસ કેન્સલ થઈ જાય. કે એને પ્રણામ મારે કરવા પડે કે વાલ્મીકી રામાયણ કોર ચારો વેદ પુરાણો કો, અરે વાલ્મીકી રામાયણ કોર ચારો વેદ પુરાણો કો, શ્રી ગીતા માત કલ્યાણી કો પ્રણામ હમારા કહ દેના ઓ જાને વાલે રઘુવીર કો પ્રણામ હમારા કહ દેના, પ્રણામ હમારા કહ દેના, સીતારામ હમારા કહ દેના ઓ જાને વાલે રઘુવીર કો પ્રણામ હમારા કહ દેના. તો રાઘવ ગયા હશે, 14 વર્ષ અયોધ્યાએ સહન કર્યું, અયોધ્યાએ રાહ જોઈ અને પછી જ્યારે રાઘવ પધાર્યા, નીકળ્યા હતા ત્યારે એ માત્ર રાજકુમાર રામ હતા અને આવ્યા ત્યારે મર્યાદા પુરુષોત્તમ થઈને પાછા પધાર્યા. તો રામ મને તમને મોટિવેટ કરે છે, મારા ને તમારા જીવનની કોઈ પણ સમસ્યા સાથે લડવાનું સામર્થ્ય રામ આપે છે. ભગવાન રામને કદાચ કોઈ બીજા ધર્મનો માણસ ભગવાન તરીકે ન સ્વીકારે તો વ્યક્તિ તરીકે તમે એક રાજકુંવરના જીવનમાં, કારણ કે રામની યાત્રા, રામનું ચરિત્ર, ભગવાન રામની રામાયણ છે ને એ નારાયણની નર બનવાની યાત્રા છે.
યાદ રાખજો, નારાયણ જ્યારે નર બને છે ત્યારે એક સામાન્ય મનુષ્ય તરીકે અઘાટ હોવા છતાં એક ઘાટમાં આવીને, અમાપ હોવા છતાં એક માપમાં આવીને, મારા ને તમારા જેવો એક સામાન્ય મનુષ્યનો ચોલો પહેરી અને એક વ્યક્તિ અયોધ્યામાંથી નીકળે, લંકા સુધી પગપાળા પહોંચે, હે? અને આપણા ગુજરાતમાં શબરી પંપા સરોવરને કાંઠે બેઠી બેઠી રાહ જોવે છે. 5-7 વર્ષની શબરી હતી અને એના પિતા તો એના લગ્ન કરી નાખો, એ સમયે તો બાળ લગ્ન થતા. અને બરાબર એના પિતાએ એના લગ્ન કરવાનું નક્કી કર્યું ને ત્યારે બરાબર એને નારદજી મળે છે. અને નારદજી એમ કહે છે કે જો તું રામનું નામ લે તો તને રામ મળે. એટલે એ વનવાસી શબરી પોતે વિચારે છે, 5 વર્ષની દીકરીને શું બીજી ખબર પડે, પણ અમે તો વનવાસી કહેવાય, અમે તો છેવાડાના માણસો કહેવાય, શું મને ભગવાન મળે? તો હા, તને પણ મળે. અને ત્યારે એ શબરી રામ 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 નામ લેતી લેતી પંપા સરોવરની પાળે બેસી જાય. અને ઇતિહાસ સાક્ષી પૂરે છે કે એ શબરી 5-7 વર્ષથી ઠેઠ 70 વર્ષની થાય ને, આ ત્યારે રાઘવ એની પાસે આવે છે. કારણ કે ત્યારે હજી તો રામનો જન્મ પણ નહોતો થયો સાહેબ. પણ એ એક રામ મને ને તમને દશરથના દીકરા તરીકે ખબર છે, એક રામ ઋગ્વેદમાં પણ છે ભાઈ. તો એ રામ તો ઘટ ઘટમાં વ્યાપક છે મારા વાલા. તો એવા રામ ને મારે તમારે વંદન કરવાના છે. અયોધ્યાની અંદર મંગલ રામ મંદિરનો ઉત્સવ થઈ રહ્યો છે. સમગ્ર વિશ્વના સનાતન વૈદિક ધર્મનો ધ્વજ છે એ નભની અંદર ઝળુંબી રહ્યો છે અને એનો રાજીપો હું પણ આપની વચ્ચે બિરદાવું છું. અને મારે એક કડી ગાવી છે કે કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે, કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે, ચરણ તણું ચરણામૃત લેવા, ચરણ તણું ચરણામૃત લેવા, અરે પ્રેમથી પાય પખાળું રે, કૌશલ્યાના કુંવર તમારી. 22મી તારીખે આદરણીય પ્રધાનમંત્રીએ જેમ કહ્યું એમ આપણા માટે તો રામ દીપાવલી ઉજવવાનો આ દિવસ છે. ઘરે ઘરે દીવડા કરીએ, પણ એ તો ચાલો કોકને બતાડવા માટે ને, આપણો હરખ તો આપણે વધાવીએ જ, પરંતુ સાચા અર્થમાં વિશ્વભરમાં વસતા દરેકે દરેક સનાતનીઓએ, દરેકે દરેક ભારતવાસીઓએ રામના ધૈર્યને એનો દીવો દિલમાં કરવાનો છે. રામ જેવો વિવેક આપણી અંદર પ્રગટે ત્યારે આપણે ખરા અર્થમાં હિન્દુ કહેવાને લાયક છે. રામ જેવી શ્રદ્ધા આપણી અંદર, રામ જેવો કોઈ પણ પોતાના શત્રુને પણ માફ કરવાનું કેટલી કોશિશ કરી. હનુમાનજીને મોકલ્યા ભાળ લેવા, ત્યારબાદ અંગદને મોકલે છે યુદ્ધ શરૂ કરતા પહેલા, એક વખત હજી જઈ આવતું રામ.
અંગદ તું એકવાર જા સમજાવ, કારણ કે લંકાના લોકોનો શું વાંક? આહા, એટલી કરુણા ભગવાન રાઘવમાં કે એ શબરીને સ્વીકારે, હે, એ કેવટને સ્વીકારે, એ નિષાદને પોતાના મિત્ર બનાવે અને બધાને સ્વીકારીને બધાને સાથે લઈને ચાલે. સુગ્રીવથી લઈ અંગદથી લઈ અને બધાને સાથે લઈ, અને એને જ તો રામ કહેવાય કે જે કોઈની સાથે ભેદભાવ ન કરે. હે, એ શત્રુનો ભાઈ એના શરણે આવે તો એને વિચાર તો કરો, રામ કેવો દાતાર કહેવાય કે મારા રામ, મારા ને તમારા રાઘવે મને ને તમને જીવન જીવતા શીખવાડ્યું કે લંકાને જીતતા પહેલા દાન કરી દીધું. ત્યારે તો યુદ્ધ શરૂ નહોતું થયું, પણ વિભીષણ આવીને પગે લાગે છે એટલે એને લંકેશ કહીને બોલાવે છે. એટલે કોઈ લોક રામાયણનો એક નાનકડો પ્રસંગ, કોઈએ બરાબર એમ કીધું કે તમે મને લંકેશ કેમ કહો છો, હું તો છોડીને આવ્યો છું. તો કે એ તો તું જીતીશ. અને ત્યારે એક વાનરે હળવેક દઈને પૂછ્યું તો રામ કદાચ કાલ સવારે રાવણ આવીને તમને પગે લાગે તો? તેથી રામ મૂછમાં દાંત કાઢીને એટલું કહે છે કે તો એને અયોધ્યા આપી દઈશ. હે, આ રાઘવ કે જે ત્યાગ કરી જાણે, તેન તક્તેન ભુંજીથા, વેદના આ સૂત્રને જેને સાર્થક કરી જાણ્યું, એ રાઘવની આરતી ઉતારીએ. હાલો આપણે દીવા પ્રગટાવીને આરતી ઉતારીએ એ તો હજી દેખાશે, પરંતુ રામ આપણને વાલા છે બધાને, એટલે જ તો આપણે ગામે ગામ ઉત્સવ ઉજવી રહ્યા છીએ. આદરણીય પ્રધાનમંત્રી શ્રી ને જેટલી જેટલી વધાઈઓ આપીએ એટલી ઓછી છે, કારણ કે આ રામ મંદિર આપણે 1992થી વિશ્વ હિન્દુ પરિષદથી લઈ અને રાષ્ટ્રીય સ્વયંસેવકથી લઈ અને તમામે તમામ વૈદિક હિન્દુઓના સંગઠનો આ દિવસની રાહ જોતા હતા. એ મંગલ દિવસ ભારતમાં આવી રહ્યો છે, પણ સાચા અર્થમાં ખાલી દીવાથી નહીં, દિલથી આરતી ઉતારવાની છે. બસ આખે આખી ભારતની પેઢીમાં ક્ષમા અને વિવેક, ક્ષમતા જાગે, સહન કરવાની અને અન્યાય કરનારની સામે દંડ આપવાની. પાછા રામ સહન કરી અને ટોલરેટ નથી કરતા કઈ બધું કે ના હવે આપણી યાર તકલીફ થાય તો તકલીફ સહન નથી કરતા, એક મોકો આપે છે શત્રુને. રામ પાસેથી એ શીખવાનું છે કે રાવણને પણ મોકો આપે છે કે સુધરી જા, તું જો સુધરી જા અને તું જો સમજી જા તો મારે હત્યા નથી કરવી. પણ એ સમજ્યા નહીં ને તો પછી સમજે એવા સમજે નહીં, જનાવરની જાત અખો ભગત કે ભાઈલા નથી અમારી ના, તો પછી સમજ્યા નહીં તો પછી એને મારી નાખવાના હોય, એની હત્યા જ કરી નાખવાની હોય. આ ન્યાય ભારતના રાજાઓનો છે અને એ રામે મને તમે શીખવાડ્યો છે, એટલે એની આરતી કરવાનું મન થાય કે કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે, ચરણ તણું ચરણામૃત લેવા અરે પ્રેમથી પાય પખાળું રે, કૌશલ્યાના કુંવર તમારી કેળ કટારી ધનુષ ધારી રઘુવીરને શણગારું રે, કેળ કટારી ધનુષ ધારી રઘુવીરને શણગારું રે, શબરી બનીને હામે બેહું, અરે શબરી બનીને હામે બેહું, અરે મીઠા બોર જમાડું રે, કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે, ચરણ તણું ચરણામૃત લેવા પ્રેમથી પાય પખાડું રે, કૌશલ્યાના કુંવર તમારી.